valbhipurમાં ખેડૂત પર હુમલો, પાટીદારો આકરા પાણીએ. સુરતથી સો કારમાં પહોંચેલા પાટીદારોની સરદાર પ્રતિમા પાસે સભા શરૂ થઈ ગઈ હતી અને ખાસ કરીને અનેક એવા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વિગતે ચર્ચા કરીએ, ભાવનગરના valbhipur તાલુકામાં આવેલા કાળા તળાવ ગામના ગઈકાલે ગુરુવારે પાટીદાર વૃદ્ધ ખેડૂત પર ત્રણ લોકોએ જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટનાથી પાટીદારોમાં વ્યાપક રોષ ભભૂક્યો હતો. સુરતમાં બે હજાર પાટીદારોની ગઈકાલે મોડી રાત્રે તાત્કાલિક બેઠક મળી હતી, જેમાં કાળા તળાવ ગામે જઈને જંગી સભા યોજવાનું નક્કી કરાયું હતું. જે અંતર્ગત આજે સવારથી સુરતની સોથી વધુ પાટીદારોનો કાફલો કાળા તળાવ પહોંચ્યો છે. તેમજ ભાવનગરના આઈજી ઓફિસ ખાતે રજૂઆત કરવા માટે પણ પહોંચ્યા હતા. કાળા તળાવ ખાતે આવેલા સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે સભા યોજવામાં આવી છે, જ્યાં સૌથી પહેલા સરદારની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ સભા શરૂ કરવામાં આવી હતી અને ઘણા બધા આગેવાનો આમાં ઉપસ્થિત રહ્યા હતા. ઘટના વિશેની વાત કરવામાં આવે તો કાળા તળાવ ગામમાં સાત ઓગસ્ટને ગુરુવારે સવારે દસ વાગ્યાની આસપાસ વૃદ્ધ પાટીદાર ખેડૂત છે તે નદીમાંથી પોતાના ટ્રેક્ટરમાં માટી ભરવા જઈ રહ્યા હતા, ત્યારે ત્રણ શખ્સો એવા રાજુ ઉલવા, તેની સાથે બીજા લોકો છે, એ લોકો એવું કહ્યું હતું કે આ માટી કોની છે, કેમ ભરે છે, એવું કરીને ગાળો દીધી હતી. ત્યારબાદ અર્જણભાઈએ આ જાહેર નદી છે એમ કહેતા રાજુ ઉશ્કેરાઈ ગયો હતો અને ખાસ કરીને હાથેથી ઢોર માર મારવામાં આવ્યો હતો. ઈજાગ્રસ્ત વૃદ્ધને એકસો આઠ મારફતે ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ધોરણ છ સુધી ભણેલા ચુમ્મોતેર વર્ષીય આ જે ખેડૂત ભાઈ છે તેમના પત્ની સાથે valbhipur તાલુકાના કાળા તળાવ ગામમાં રહે છે. તેમને સંતાનમાં ત્રણ દીકરા છે અને આ ત્રણેય દીકરા હાલ સુરતમાં રહે છે. ખાસ કરીને પોલીસે હુમલો કરનાર ત્રણેય વ્યક્તિ સામે પોલીસ ફરિયાદ નોંધી છે, જેમાંથી valbhipur પોલીસને આરોપી રાજુની ધરપકડ કરી છે. જેમાં bhavnagar રેન્જ આઈજી ગૌતમ પરમાર પાસે વધુ તપાસ અર્થે ભાવનગર લઈ જવામાં આવશે. ખાસ કરીને દ્રશ્યો ઉપર નજર કરીએ.
સર, નામ પરિચય.
મારું નામ હરેશભાઈ અર્જુનભાઈ દિયોરા છે.
અમે બધા સાથીઓ છે, અમે બધું સાધ્યું છે, જોયું છે.
હું આ ગામનો વતની છું. આજે ઘટના બની મારા પપ્પા જોડે જ બની હતી અને આજે અમે એના માટે જ અહીંયા એકત્ર થયા હતા.
અને જ્યારે કોઈ સમાજ ઉપર જ્યારે આ પ્રકારના પ્રયત્નો થાય, આ પ્રકારના દબાવી દેવા, ફસાવી દેવા પ્રયત્ન કરવાના પ્રયત્નો થાય, ત્યારે એને સમાજ સાથી મળે.
અમારા દુઃખના સમયની અંદર બધા લોકો અમને સાંત્વના આપવા ભેગા થયા છે.
ખાસ કરી તમારી માંગ કેવી રહેશે? આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
અને એટલા માટે
અમારી માંગ હતી એ તો એસપી સાહેબે સ્વીકારી લીધી.
હા, જન્મભૂમિથી દૂર વસીને કર્મભૂમિ ઉપર યુવાનો ગયા, પણ એને ક્યાંય ઊંઘ નથી આવતી, કારણ કે એમના મમ્મી પપ્પા, એમના દાદા દાદીઓ આયા જે કઈ રીતે પોતાનું જીવન પસાર કરી રહ્યા છે એ જ જાણે છે, એ જ વડીલો જાણે છે કઈ રીતે પોતાનું જીવન પસાર કરી ત્યારે એમની સાથે જેની જેનામાં ધરતી ભલે ધન પેદા કરવાની તાકાત છે, એ ખેડૂતને પોતાના ગોળીઓ છીનવવાનો પ્રયત્ન
અમારી વાત અમને પીઆઈ સાહેબે અમને પણ આશ્વાસન આપ્યું છે, એસપી સાહેબે આશ્વાસન આપ્યું છે અને આઈજી સાહેબ જોડે પણ આજે અમારી મિટિંગ થઈ હતી. આઈજી સાહેબે પણ અમને કીધું છે કે બધી જે કાયદેસરની થતી છે એ કાર્યવાહી કરીશું. અમે કોઈ દબાણ લાવવા માટે કામ કરવા માટે નથી આવ્યા, પણ અમે તો એક સમાજને એકત્રિત થાય, એક સમાજ એકત્ર રહે અને સર્વ સમાજ એક ભેગો રહે અને નિર્ભયતાથી સમાજ રહી શકે.
ખાસ કરી પાટીદાર અભદ્ર વર્તન કરવામાં આવ્યું હતું.
કરવામાં આવે ત્યારે એને
હા, એ તો બધાને ખબર જ છે, જે ટીવીની અંદર જે ચેનલોની અંદર બધું બતાવે છે, અભદ્ર એટલું અભદ્ર છે કે બતાવી પણ ન શકે એ રીતે આ ગુંડા તત્વો અમારા આ વડીલ દાદાને, એક ખેડૂતને મારે, એ કેમ સહન કરી શકે માણસ?
હવે અપેક્ષા શું તંત્ર પાસે, સરકાર પાસે?
અમારી તંત્ર પાસે એ જ અપેક્ષા છે, અમને ન્યાય મળે અને ન્યાય મળશે. અમને પૂર્ણ ભરોસો છે. આપણા બધા જ પોલીસ ડિપાર્ટમેન્ટ કાનૂની કાર્યવાહીની અંદર અમને સંપૂર્ણ ભરોસો છે કે અમને કાયદેસરની કાર્યવાહી કરશે અને થશે, એ અમને ભરોસો છે.
નામ પરિચય.
ઘનશ્યામ ગોરસિયા, સામાજિક આગેવાન.
સર, કાર્યક્રમનું આયોજન કરવામાં છે, સમગ્ર બાબત શું છે, ક્યાં આયોજન કરવામાં આવ્યું?
કાળાતળાવ ગામે ગઈકાલે જે સામાજિક અમારા અગ્રણી અને વડીલ ઉપર અમુક અસામાજિક તત્વોએ જે હુમલો કર્યો એના અનુસંધાને સુરતથી સામાજિક આગેવાનો, યુવાનો પધાર્યા છે અને આવી ઘટનાઓ સૌરાષ્ટ્રમાં વારંવાર બનતી હોય, અમારા યુવાનો સુરત અને ધંધાર્થે બહાર હોય અને અત્યારે વડીલો જ ગામમાં રહ્યા હોય તો આવી ઘટના ફરીવાર ન બને એની માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવે અને ઘટનામાં વારંવાર દોરીસંચાર થતો હોય ત્યાંથી એ અટકાવવામાં આવે એ માટે આજે આયોજન કરવામાં આવ્યું છે.
ખાસ કરીને રજૂઆત કરવામાં આવી છે રેન્જ આઈજી, સમગ્ર બાબત.
સવારમાં પરિવારજનો દ્વારા અને સામાજિક આગેવાનો દ્વારા સવારમાં રજૂઆત કરવામાં આવી છે.
નામ પરિચય.
અભિન કળથિયા, સામાજિક અગ્રણી.
કાર્યક્રમ છે આજે, કયું ગામ છે, શું કાર્યક્રમ છે, સમગ્ર બાબત?
valbhipur તાલુકાનું કાળા તળાવ ગામ, આ ગામમાં ચુમ્મોતેર વર્ષના વડીલ આગેવાનને એક સામાન્ય બાબતમાં વોકળામાંથી પાળો ચડાવવા માટે માટી લેવાની બાબતમાં આ ગામના જ અસામાજિક તત્વો એ માર માર્યો છે, ઢોરમાર માર્યો છે અને અસભ્ય ભાષામાં એમની સાથે વર્તન કર્યું છે. ત્યારે આવા સિનિયર સિટીઝન સાથે આ પ્રકારનું વર્તન એ ખરેખર ખૂબ નિંદનીય છે અને સમગ્ર વિસ્તારમાં, સમગ્ર પંથકમાં આ બાબતે રોષ છે અને એ રોષ બાબતમાં આગામી સમયમાં આવા કોઈ કૃત્ય ન કરે અને આ બાબતને લોકજાગૃતિ થાય એ માટેનું આજે કાળા તળાવ ખાતે આ આયોજન કરવામાં આવ્યું છે.
ખાસ કરી સરદાર સરદારની ગાથાનો કોઈ કાર્યક્રમ હશે, સમગ્ર બાબત?
આ વડીલ અર્જણભાઈ દ્વારા ગત દિવાળીના સમયગાળા દરમિયાન આ ગામમાં ત્રણ દિવસની સરદાર કથાનું આયોજન કરવામાં આવ્યું હતું અને અહીંયા સરદાર સાહેબની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. કંઈક ને કંઈક આજે વીડિયો દેખાઈ રહ્યા છે કાકાને મારતી વખતે, ત્યારે પણ આવા શબ્દોનો ઉલ્લેખ થયો છે કે તારા સરદારને પણ ઉખાડી ફેંકીશું. એટલે આ પ્રકારનું એક કોમી વૈમનસ્ય ઊભું કરવાનો આ પ્રયાસ છે એવું લાગી રહ્યું છે.
નામ પરિચય.
વિજય માંગુકિયા, સામાજિક અગ્રણી.
ખાસ કરીને કાર્યક્રમનું આયોજન છે, કઈ બાબતને લઈને સમગ્ર કાર્યક્રમ છે?
જે આજે કાળા તળાવની અંદર અર્જણભાઈ રામજીભાઈ દિયોરાને ખેતરની અંદર પાળો ચડાવવાના, માટી ઉપાડવાના મુદ્દા ઉપર ત્રણ અસામાજિક તત્વો, એનો કોઈ સમાજ નથી હોતો એવા લુખ્ખાએ અભદ્ર ભાષામાં વાત કરીને કાકા ઉપર જે હિચકારો, જે હુમલો કર્યો છે, તેને લઈને આજે સુરતથી સો જેટલી ગાડીઓ અને આજુબાજુના valbhipur તાલુકાના, બોટાદ તાલુકાના, ગઢડા તાલુકાના અને આજુબાજુના તમામ તાલુકાના લોકો, ખેડૂતો અહીં અહીં ઉપસ્થિત થઈ અને જે રીતે આ અસામાજિક તત્વોનો જે ત્રાસ છે આ વિસ્તારની અંદર, એ ત્રાસને ડામવા માટે અને લોકોને લોકજાગૃતિ આવે એટલા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
એક એક જ મિનિટ, એક જ મિનિટ ખાલી.